એક ફેક મેસેજના કારણે VADODARA મહાનગરપાલિકાની કચેરીમાં સર્જાઈ અફરાતફરી. 1200 સફાઈ કર્મચારીની કાયમી ભરતી થવાની છે તેવો ખોટો મેસેજ વાયરલ થતાં જ મોટી સંખ્યામાં અરજદારો ફોર્મ સાથે મહાનગરપાલિકાની કચેરીમાં પહોંચ્યા. અરજદારોએ દાવો કર્યો કે કચેરીમાંથી જ અમને અરજી ફોર્મ મળ્યા હતા. બનાવની જાણ થતાં મહાનગરપાલિકાના અધિકારીઓ દોડતા થયા અને કચેરી બહાર સ્ટીકર લગાવી સ્પષ્ટતા કરાઈ કે સફાઈ કામદારની કોઈ ભરતી જાહેર નથી કરાઈ. જો કે કોણે ફેક મેસેજ વાયરલ કર્યો અને ફોર્મ છપાવ્યા તેને લઈને તપાસ શરૂ કરાઈ.
ઘણા ઉમેદવારો દ્વારા સાદા કાગળ પર કોમ્પ્યુટરાઇઝ અરજી ડ્રાફ્ટિંગ કરીને અહીં અત્રે રજૂ કરવામાં આવેલી છે. જે લોકોને અમે અત્રેથી પૂરતી સમજ આપવામાં આવેલ છે કે કોઈ જાહેરાત કોર્પોરેશન દ્વારા બહાર પાડેલ નથી, દૈનિક વર્તમાનપત્રમાં કોઈ જાહેરાત આપેલ નથી કે કોઈ સીધી ભરતીની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવેલ નથી. એટલે સફાઈ સેવકની આ ભરતી પ્રક્રિયાની જે વાત છે તે ગેરમાર્ગે દોરનારી છે અને નિયત નમૂનામાં કોર્પોરેશન દ્વારા કોઈ ફોર્મ બહાર પાડવામાં આવેલ નથી.